કાંકરેજના થરા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. કાંકરેજના થરા નગરપાલિકા દ્વારા થરા પ્રાથમિક શાળા નંબર બે ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by V K Dabhadi.
વિસ્તાર.
આજરોજ થરા નગરપાલિકા વિસ્તારમાં દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. સરકારશ્રી દ્વારા જે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરેલ, એમાં આજે થરા નગરજનોને નાનામાં નાની મુશ્કેલી પડે, જેવી કે આધાર કાર્ડ, રેશન કાર્ડ સુધારા, આવક જાતિના દાખલા, આઈસીડીએસ શાખાની બહેનો અને સાથે સાથે મામલતદાર ઓફિસ શિહોરી દ્વારા પોતાના સ્ટાફ અને સાથે સાથે નગરપાલિકા સંકલન સાથે દરેક વિભાગનો સંકલન કરી, આઈસીડીએસ વિભાગ હોય, પછી આપણે આંગણવાડી વિભાગ હોય, દરેક સાથે આજે સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરેલ.
આરોગ્ય વિભાગ.
નાના નાની મુશ્કેલીઓનું સોલ્યુશન આવી શકે તે માટે ખૂબ સરસ રીતે તેનું આયોજન થયેલ અને તેનું સફળ રીતે કાર્યક્રમનું પૂર્ણાહિત પૂર્ણાહિત કરવામાં આવેલ છે. સાથે સાથે દરેકે દરેક દરેકે દરેક આપણા નાગરિકોને નાનામાં નાની મુશ્કેલી ના પડે એ માટે કૃષિ વિભાગ, આરોગ્ય વિભાગ, યુનિવર્સિટી, આપણે યુજીવીસીએલ બોર્ડના અને સાથે સાથે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીશ્રીઓ હાજર રહે અને સતત પ્રયત્નશીલ રહે કે આ નાગરજનોને સારી રીતે એમને કામગીરીમાં કોઈપણ જાતની તકલીફ ના પડે અને સારી રીતે એમને કોઈ નાનામાં નાની નાનામાં નાની જરૂરિયાતવાળી સેવા પૂરી પડી શકે તે માટે તટસ્થ રીતે તેમને સારી રીતે એમને જવાબ આપેલ છે અને સાથે સાથે કાર્યક્રમ સારી રીતે પૂર્ણ થયેલ છે.
આપનું નામ?
મારું નામ વિરલ દરજી.
ઓકે.
આજ રોજ થરા નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ચોવીસનો સેવા સેતુ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં મામલતદાર કચેરી, તાલુકા કચેરી, બેંકવાળા, બેંક સ્ટાફ તેમજ આરોગ્ય વિભાગ દ્વારા હાજરી આપેલ. તેમાં આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ કામગીરી કરવામાં આવી અને કામગીરી દ્વારા લોકોને સેવામાં સેવા આપવામાં આવે, જેમાં મેડિકલ ઓફિસર સાહેબ દ્વારા ઉંમરના દાખલા ઇસ્યુ કરવામાં આવેલ લાભાર્થીઓને, સીએચઓ બેન દ્વારા અને એફએડબ્લ્યુ બેન દ્વારા આભા કાર્ડ અને હા એનસીડી પ્રોગ્રામ કરવામાં આવેલ, જેમાં બીપી ડાયાબિટીસ લોકોનું ચેક કરવામાં આવેલ અને જરૂરિયાતવાળા લોકોને દવા આપવામાં આવેલ. તેમજ એમપીડબ્લ્યુ ભાઈઓ દ્વારા લોકોને આયુષ્માન યોજના અંતર્ગત આયુષ્માન ભારત જન જન યોજ જન આરોગ્ય યોજનાના કાર્ડ કાઢવામાં આવેલ, તેમજ સામાન્ય દર્દીઓને પણ સામાન્ય રોગની દવા આપવામાં આવેલ અને આરબીએસકે ટીમ પણ હાજર રહેલ. તેમના દ્વારા પણ લોકોનું કાઉન્સેલિંગ કરવામાં આવેલ અને બીપી ડાયાબિટીસ પ્રોગ્રામ સ્ક્રીનિંગ કરવામાં આવેલ અને લોકોને આરોગ્ય વિષયક માહિતી આપવામાં આવેલ છે.
સાહેબ, આપનું નામ?
જોશી અશોકભાઈ જોશી, એમપીએડબલ્યુ ટોટાણા, હવે એમપીએચએસ ટોટાણા, તાલુકો કાંકરેજ.
આજ રોજ નગરપાલિકા અંતર્ગત સેવા સેતુ પ્રોગ્રામ રાખેલ છે. એમાં આઈસી અમે ઘણા બધા વિભાગો છે, એમાં આઈસીડી આઈસીડીએસ વિભાગમાં આંગણવાડીમાંથી અમે આવેલા છીએ. અમારે અહીંયા જે પણ જે બાલ મંદિરમાં કામ થાય છે, જેમ કે અમે સગર્ભા, ધાત્રી, જીરોથી છ માસથી ત્રણ વર્ષના બાળકો છે, કિશોરીઓ છે, એને જે પણ લાભ આપીએ છીએ એના વિશેની માહિતી અમે પ્રોવાઈડ કરીએ છીએ. અહીંયા અમારી અલગ અલગ રીતે થીમ અહીંયા ગોઠવેલી હતી કે જેમાં અમે વાનગી સ્પર્ધાનું પણ આયોજન બહુ સરસ રીતે કરેલું હતું, જેમાં અમારા મેડમ શ્રી ભાવનાબેન પટેલ તેમજ આરતીબેન શ્રીમાળી એ પણ અમારી જોડે અહીંયા હતા હાજરમાં અને આ પ્રોગ્રામ અમે સારી રીતે કર્યો.
આપનું નામ?
મેમણ શબાના બાનુ અબ્દુલ રહેમાન.